મિત્રો, પાલનપુર આબુ હાઈવે નજીક આવેલી તિરુપતિ રાજનગર સોસાયટીમાં રહેતા દુષ્યંતભાઈ વ્યાસ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે જોડાયેલા છે. તેમના ત્રણ સંતાનો વિશ્વા અને દક્ષ પૈકી વચેટ 13 વર્ષની દીકરી દુર્વા બુધવારે સવારે 11:30 કલાકની આસપાસના સમયે તેમના મકાનના બાથરૂમમાં નાહવા માટે ગઈ હતી. જે બાથરૂમમાં ગયા પછી 15 મિનિટ સુધી કોઈ અવાજ આવ્યો ન હતો કે તે બહાર પણ ન નીકળતા દીકરીની માતા મિત્તલબેને દરવાજો ખખડાવ્યો હતો. જો કે તે દરવાજો ન ખોલતા તેઓ મકાન પાછળ જોવા ગયા હતા, જ્યાં બાથરૂમની કાચવાળી જાળીમાંથી અંદર જોતા દુર્વા ફર્શ ઉપર પડી હતી. આથી પરિવારજનો એકત્ર થઈ ગયા હતા અને બાથરૂમનો દરવાજો તોડી દુર્વાને ખાનગી દવાખાને સારવાર માટે લઈ જવામાં આવી હતી, જ્યાં મોત થયું હોવાનું તબીબે જણાવ્યું હતું. મિત્રો, સોસાયટીના પ્રમુખ મનોજભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે દુર્વા મારી દીકરીની સાથે સ્કૂલમાં અભ્યાસ કરતી હતી. બુધવારે નાતાલની રજા હોવાથી તે સવારે તો બાળકો સાથે ખૂબ જ રમી રહી હતી અને તે અભ્યાસમાં ખૂબ જ હોશિયાર હતી. મિત્રો, આ દીકરીનું મોત બાથરૂમમાં ગીઝરના ગેસથી ગુગરાઈ જવાથી થયું છે. આથી ક્યારેય પણ બાથરૂમનું બારણું બંધ કર્યા પછી ગેસ ગીઝર ચાલુ ન કરવું જોઈએ. જો ગેસ ગીઝર બાથરૂમમાં રાખવામાં આવ્યું હોય અને પૂરતી માત્રામાં ઓક્સિજન ન મળે તો ઝેરી ગેસ કાર્બન મોનોક્સાઇડ પેદા થાય છે. આ ઝેરી ગેસના સંપર્કમાં આવતા મિનિટમાં વ્યક્તિને તેની અસર થવા લાગે છે અને તુરંત સારવાર ન મળે તો ક્યારેક જીવલેણ પણ સાબિત થાય છે.